રાજકોટ શહેરમાં રાજકોટ જિલ્લાની 7 સહકારી સંસ્થાઓની સામૂહિક સાધારણ સભા, વાર્ષિક સાધારણ સભાનું આયોજન થયું છે. 2021માં અમરેલીથી આની શરૂઆત કરી હતી અને આજે જયેશભાઈએ રાજકોટની અંદર આ વિશાળ સહકાર સંમેલન અને સહકારી સાધારણ સભાઓ કરી રાજકોટ જિલ્લાના સહકારી માળખાને ખૂબ સુદૃઢ કરવાનું કામ કર્યું છે. અને એટલા માટે હું જયેશભાઈને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. મિત્રો, આપણે